નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે દિલ્હીના મુખ્યમંત્રી નક્કી થશે. આજે દિલ્હીમાં ભાજપના વિધાયક દળની બેઠક મળશે, જેમાં મુખ્યમંત્રીનું નામ નક્કી કરવામાં આવશે. શપથ ગ્રહણ સમારોહ 20 ફેબ્રુઆરીએ સવારે 11 વાગે રામલીલા મેદાનમાં યોજાશે, જેમાં પીએમ મોદી, કેન્દ્રીય મંત્રીઓ, 20 એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હાજર રહેશે. દિલ્હી ચૂંટણીમાં 48 બેઠકો જીતીને ભાજપ 27 વર્ષ પછી સત્તામાં પરત ફરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર. આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે. આજથી એટલે કે 19 ફેબ્રુઆરીથી શરૂ થનારું બજેટ સત્ર 28 માર્ચ સુધી ચાલશે. બજેટ સત્રની અંદર રાજ્ય સરકારે ઘણા મોટા નિર્ણય લેવાની સરકારે તૈયારી કરી છે. મળતી માહિતી પ્રમાણે બજેટ સત્રની અંદર 4 મહત્વના વિધેયક પસાર કરવામાં આવશે. આ સાથે જ 20 ફેબ્રુઆરી એટલે કે કાલે નાણામંત્રી દેસાઈ વર્ષ 2025-26નું બજેટ રજૂ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ, અત્ર તત્ર સર્વત્ર ભીડ, સ્કૂલો બંધ. આજે મહાકુંભનો 38મો દિવસ છે. અત્યાર સુધીમાં 55.50 કરોડથી વધુ ભક્તોએ સ્નાન કર્યું છે. રાત્રે શહેરથી હાઈવે સુધી ભારે ટ્રાફિક જામ હતો. સોશિયલ મીડિયા પર એક અફવા ફેલાવવામાં આવી રહી છે કે સરકારે ભીડને ધ્યાનમાં રાખીને મહાકુંભ મેળો માર્ચ સુધી લંબાવ્યો છે, જે વાત તદ્દન ખોટી છે. મહાકુંભ 26 ફેબ્રુઆરીના રોજ જ સમાપ્ત થશે. સંગમ સ્ટેશન 26 અને સ્કૂલો 20 ફેબ્રુઆરી સુધી બંધ કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં હવામાન પલટાની આગાહી, તાપમાન વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ ફેબ્રુઆરીના અંત સુધી રાજ્યમાં તાપમાન 38 સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. 19-20 ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને બેવડી ઋતુ અનુભવાશે. માર્ચની શરૂઆતમાં હવામાનમાં વધારે ફેરફાર થવાથી જીરું, ઘઉં અને કેરીના પાકને નુકસાનની ભીતિ છે. તો રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ન્યૂનતમ તાપમાન 17 સેલ્સિયસથી 20 સેલ્સિયસ વચ્ચે રહેવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઐતિહાસિક નિર્ણય, ગુટખા પાન મસાલા પર સંપૂર્ણ પ્રતિબંધ. ઝારખંડ સરકારે ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવ્યો છે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે આ પગલું સ્વસ્થ ઝારખંડના સપનાને સાકાર કરવા માટે લેવામાં આવ્યું છે. મંત્રીએ ચેતવણી આપી છે કે ગુટખા વેચનારાઓ સામે કડક કાર્યવાહી થશે અને ગેરકાયદેસર સ્ટોક ધરાવતા ગોડાઉન સીલ કરી દેવાશે. આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્રને આદેશનું કડક પાલન કરવા સૂચનાઓ અપાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોંગ્રેસના 50 નેતા ભાજપમાં જોડાઈ ગયા.
હરિયાણામાં 2 માર્ચે કોર્પોરેશનની ચૂંટણીઓ યોજાવાની છે. તે પહેલા કોંગ્રેસને કરનાલમાં મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના 50 જેટલા નેતાઓ ભાજપમાં જોડાયા છે. આ સમયે મુખ્યમંત્રી નાયબ સિંહ સૈની અને પ્રદેશ પ્રમુખ મોહનલાલ બારોરી પણ હાજર રહ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે મેયર પદના ઉમેદવાર તરીકે પૂર્વ ડેપ્યુટી મેયર મનોજ વાધવાના નામાંકનથી લોકો નિરાશ થયા છે. પાર્ટીના લોકો તેમને પસંદ કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.